જો આમ જો, આમ જો, જો વરાળું નીકળે, દૂધ કેટલું ગરમ થઈ ગયું જોયું?
મને બહુ જોવું છે. તું તારે
મોઢું ધોયું નથી હજી તે તો. હે હુગરી આવ. તું નાવાની ક્યારે છો? નાવા ક્યારે જવાનું છે? હે, આ શું છે બધું? કે આ કોનું છે?
મારું.
હું તારું છે? શું કરવા લાવી? આનું શું કરવાનું છે?
પડી ગયો, પડી ગયો,
હે, હું હું તોડી દઉં?
પડી ગયો.
તારે શું તોડીને કરવું?
તોડી મને.
એનું માથામાં નાખવાનું છે.
તોડી ને.
તોડેલું જ છે.
તોડી દે મને.
એ બાનું છે. આ બા આટલું લાવ્યો તો
તોડી દે મને. દઈ દે.
તારે શું કરવું? ખાવાનું થોડું છે. તાર બિસ્કિટ ક્યાં ગયા?
બાપુ.
હે,
બાજુ છે. નામ નામ મને બાજુ.
રામ રામ, ઓમ નમઃ શિવાય બોલતો, ઓમ નમઃ શિવાય બોલતો.
મા બાપ. બાઉ.
સીતારામ સીતારામ કે.
હા.
તો સૌ મિત્રોને જય માતાજી. ઉપર રોટલા ખાધા, કેમ કે ફોનમાં વાત ચાલુ હતી એટલે બરાબર સીન તમને દેખાણા નહીં, બરાબર મૂકી દીધા, એટલા સીન કટ થઈ ગયા છે. તો હાલો હવે મારે જવાનું છે બાબરા, ગાયો માટે થોડીક ઔષધિ લેવાની છે અને બીજી કંઈ થોડીક વસ્તુ લેવાની છે. હાલો હું જાઉં છું બાબરા. તો મિત્રો આપણે કીધા ભાઈ સોનાના દાંતવાળાની દુકાને આવી ગયા છે દેશી ઓળિયા લેવા. જો હું તમને બતાવું હમણાં, તમામ જાતની દેશી ઓળિયાની દુકાન છે આ બાબરામાં, મોટા મોટી એક જ. ચાલો આપણે જે વસ્તુ તૈયાર કરી હોય એ આપો. તો મિત્રો જો હું બાબરાથી ઔષધિ બધી લઈ આવ્યો છું ગાયો માટે ખાંડદાણ. આ વખતે મારા પાસે ટાઈમના અભાવના લીધે મારે રેડીમેડ તૈયાર પાવડર લાવવો પડ્યો, બરોબર? નકર હું સાહેબ આખી ઔષધિ મગાવું છું. આખી ઔષધિ ફાયદો એ થાય કે તમારે ઓરિજિનલ આવે અને સસ્તી પડે, અને આ તો આમાં હળી હળી ગયેલું ને બધું જેવું ને તેવું પાવડર કરીને આપણને આપી દે, બરોબર? એટલે આ તો ટાઈમના અભાવના લીધે ને મારે સુરતથી નો કાંઈ મેળ આવ્યો મગાવવાનો, નકર હું સુરતથી હકીમ સીસીમાંથી આખી આખી આખા મૂળિયા પાવડર કરીને બનાવું છું. મૂળિયાને એવું લાવું, આખી ઔષધિ લાવું મતલબમાં. આ છે અશ્વગંધા, સતાવરી, જીવંતી, પીપળી મૂળ, લીંડી પીપર, જેઠીમધ, સફેદ મુસળી, લીલી હળદર છે અમારી પાસે, ગાજર છે, બીટ છે, બીટ તો ખલાસ થઈ જશે. પછી છે અસેળીઓ છે, સેંધવ નમક છે, ગળ છે, સિંગનું તેલ છે. આ બધું હું ખાંડદાણમાં નાખું છું, એના ગુણ તમને સીધા દૂધને ઘીમાં મળે, બરોબર? જો આ સતાવરી પાવડર છે, આ છે લીંડી પીપર છે, આ શેળીઓ છે, અશ્વગંધા, સતાવરી. બસ. હે આ કોણ લેવું? આ મોલ્લો કોણ લેવું? તારો છે? મંદેને? હે મંદેને હું સગાવું?
એ ગેલે.
આમ પકડ, હાલો પકડ દો, પકડ રાખ, પકડ લે, હાવ પકડ લે.